જયેશ, આ મેલરીનો કોઈ અપૈયો જડતો નહીં. આ મેલરી ચોહી આવી છે પ્રવીણ, કશું ખબર પડતી નહીં લે. એ હું બે ફોનમાં ધૂનતી હસ્યો પ્રવીણ, એક ઓખમાં શ્રાવણ છે, બીજી ઓખમાં મારે ભાદરવો છે લ્યા. પણ વેરા લૂંટાઈ ગયા છે પ્રવીણ, લૂંટાઈ ગયેલું ભેગું કરીને પાછું આલો. એ લખવું હોય તો લખી રાખજે પ્રવીણ, રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજે. મારું બોલેલું કોઈ દારો ફેલ થવું તો પેલા ગાદી છોડ દઈએ પ્રવીણ. બરોબર 41 દારાની વેરા બનલ્યા. તારા જે દુશ્મન હશે કેવું હોય તો કહી દેજે પ્રવીણ. એ 41 દાડામાં હે પ્રવીણ, કોકના ઘેર નનોમી નેકરસ, કોકના ઘેર ઠાઠરી નેકરસ. પ્રવીણ, આ નાવું ના બતાવું તો ભર્યું મારા શીગો તન પ્રવીણ. આ જગ્યાએ અરે આ બે હુલા જ બાવળિયા વગાડ.